અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસ પરથી દિવાળીના તહેવારો પૂર્વે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે બી ડિવિઝન પોલીસે રૂપિયા વિદેશી જથ્થો ઝડપી પાડી બે ધરપકડ કરી છે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસના સૂત્રોને બાતમી મળી હતી કે નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર ટ્રકમાં વિદેશી દારૂની મોટા પાયે હેરાફેરી થનાર છે જેના આધારે પોલીસ કર્મીઓએ માંડવા ટોલ પ્લાઝા નજીક વોચ ગોઠવી હતી આ દરમિયાન બાતમી વાળી ટ્રક નંબર NL01 L7828 આવતા તેને અટકાવી તપાસ કરતા અંદરથી પ્રથમ તો પ્લાસ્ટિકની બેગ મળી આવી હતી જો કે વધુ સઘન તપાસ કરતા પોલીસ કર્મીઓ પણ ચોંકી ઉઠ્યા હતા પ્લાસ્ટિકની બેગની આડમાં ચોરખાનું બનાવીને લઈ જવાતો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો પોલીસે ટ્રકમાંથી રૂપિયા એક પોઈન્ટ છત્રીસ કરોડ વધુની કિંમતની વિદેશી દારૂની છવ્વીસ હજાર નંગ બોટલ કબજે કરી હતી આ ઉપરાંત ટ્રક અને મોબાઈલ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ એકાવન કરોડ મુદ્દામાલ જપ્ત કર્યો હતો આ મામલામાં પોલીસે દેવીલાલ પટેલ અને વિજય પંચાલ નામના આરોપીઓની ધરપકડ કરી છે જ્યારે છ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે વિદેશી દારૂનો મોટો જથ્થો કચ્છના ગાંધીધામના કુખ્યાત બુટલેગરોએ મંગાવ્યો હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે